માણસોને હંમેશા બીજા જે રહેતા હોય આનંદથી.
ઘણી પણ ભગવાન જો તમને તમારા હિસ્સાની ખુશી આપે ને તો ઘણા માણસોથી એ સહન ન થાય કે જોઈ ન શકે. એમ કહે ને કે બળીને રાખ થઈ જાય.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. ભાઈ કહે છે 7માં 5 કમ અને બસ અહીંયા આપણી બેગ થઈ ગઈ છે રેડી, એટલે આપણી મીન્સ કે અમારી રેડી થઈ ગઈ છે અને ચા પાણી નાસ્તો પણ થઈ ગયો છે આજે રેડી, કારણ કે મારી પહેલાં પ્રજ્ઞા જાગી ગઈ હતી અને નાહી ધોઈને ચા પાણી ને દીવાબત્તી ને બધું કામ પતાવી લીધું. તો વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બેગ તો ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. બેગ તો તમે જોઈ લીધી, પણ એ બેગ ખાલી છે, એના અંદર ભરવાનું છે બધું, એટલા માટે. અને પછી સાંજે આજે સાબજી નીકળી જશે ગાડી લઈ ઓફિસ જવા માટે, કેમ કે આજે એમને ગાડી લઈને જવાનું છે. ત્યાંથી એક શું કહેવાય ફંક્શન છે, એમાં હાજરી આપવા જવાના છે ફંક્શનમાં.
ફંક્શન છે, હાજરી આપવાની,
હવે ફંક્શનમાં હાજરી આપવા જશે તો પછી રાતના કેટલા વાગશે એ નક્કી નથી, અને એ રાતે મોડા આવશે તો બીજે દિવસે અમારે અર્લી મોર્નિંગમાં પાછું નીકળવાનું છે વહેલી સવારનું.
અને વહેલી સવારે પાછો.
એટલા માટે તો અત્યારથી જ આપણે પેકિંગ કરી અને સંભાળી સંભાળી બધી વસ્તુ ગાડીમાં મૂકવાની છે. અને અત્યારથી કહી દઉં છે જ્યોતિમાસી ઓડેદરા અને રમાબેન પટેલ બંનેને કે સોરી, આ વખતે ટાઈમ નથી, એટલે કોઈ પણની ઘરે અમે બેમાંથી એકેય ઘરે નથી આવી શકીએ. બંને ખૂબ મને સપોર્ટ કરો છો અને ખૂબ મને દીકરીની જેમ રાખો છો, પણ અત્યારે એ પોસિબલ નથી. અને 5 થી 6 દિવસનું અમદાવાદની જ્યારે અમારી ટ્રીપ છે ને એ દરમિયાન અમે નક્કી કર્યું છે કે બે ઘરે આવશું અમે, જ્યોતિમાસીની ઘરે અને રમાબેનની ઘરે. એ અત્યારે તમને એ બદલ તમારી પાસે અમે માફી માંગીએ છીએ કે સોરી, અમે નથી આવી શકીએ, એમ કે નથી પહોંચાઈ.
તો બસ કહી તો દીધું, એટલે જ્યોતિ માસી અને રમાબેનને ખ્યાલ તો આવી જ ગયો હશે કે ક્યાં અમે જવાના છીએ.
એ બેને ખબર છે કે ક્યાં
બાકી એ સિવાયના લોકોને ખ્યાલ નહીં હોય કે ક્યાં જવાના છે, તો તમે નીચે કમેન્ટ્સમાં જણાવવા માંડો, તમને જો કંઈ હિન્ટ્સ મળી હોય તો. અને બાકી બસ ચા પાણી નાસ્તો ને એ બધું હવે આપણે કરી લઈએ. બેન બા હજી સૂતા છે એટલે આપણો અવાજ ધીમો છે અને કપડાનું મશીન અહીંયા થાય તો એનું ઘુર ઘુર અવાજ આવે છે. હે ભલી?
એટલો તો અવાજ આવે ભલા, બધું કરવું પડે.
હાલ હવે આ ફેરવી દે એટલે હે ને ગરમી ન થાય.
બસ એમ ફેરવવાનું છે.
હા, એમની એક વાત મને નથી સમજાતી, આટલો આટલો વરસાદ પડે છે તો વાતાવરણમાં કેમ ઠંડક નથી થતી?
એ કાલનું જે વરસાદનું વાતાવરણ પાછું બંધાણું હતું ને એના લીધે બફારો પકડાણો.
હા,
બાકી 2 દિવસ મસ્ત ઠંડુ થઈ ગયું હતું. કાલે સવાર સુધી વરસાદ ચાલુ હતો ને ત્યાં સુધી કોઈ પ્રોબ્લેમ નહોતો, તો મસ્ત ઠંડુ હતું. બપોર પછી જેવો વરસાદ બંધ થયો ને એવો પાછો બફારો ચાલુ થઈ ગયો. એટલે હજી વરસાદનું
હજી મેં કાલે સાંજે ક્યાંક વાંચ્યું હતું, સોમવાર સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે.
તો આપણે શું કરશું?
આપણે જ્યાં જવાનું છે ત્યાં નથી, ત્યાં હળવા ઝાપટા જ છે.
હનુમાનજી મહારાજ
એ મેં પેલા જોયું, ત્યાં હળવા ઝાપટા જ આવવાના છે.
કેમ કે આપણે ટાઈમ પણ નથી અને હારો હાર સિયા બેબીનો હવે બર્થડે નજીક આવે છે જેમ જેમ કહીએ. અને સોરી, હું ફોટો એડ નથી કરતી સિયાના, પણ પછી એવું વિચાર્યું છે કે એકાદ વિડીયોમાં છે ને હું આગળ પાછળ ક્લિપ બધી ગોઠવી દઈશ, જ્યાં સુધીની બનશે ને ત્યાં સુધીની ફોટોની એક એક બબે ફોટો તમારી જોડે શેર કરવા, એમના કરતાં એક એક કરીશ, એટલા માટે ફોટો એડ નથી કર્યા. અને બીજું શું કહેતી હતી, ફોટોશૂટ માટે પણ આ વખતે વહેલું જવાનું છે. કે યોગેશભાઈ એવું કીધું છે કે તમારો ફેમિલી ફોટો ને બધું છે ને તો થોડુંક વહેલા આવો તો સારું છે, પછી એમને ટ્રાફિક રહેવાની છે એટલા માટે.
સાતમ આઠમની તૈયારીઓ છે એમની.
જન્માષ્ટમીની, યસ. અને જોઈએ જન્માષ્ટમીની થીમમાં આપણી આગળ રાધા રાણી છે, આપણી આગળ એટલે મીન્સ કે આપને રાધા રાણી આવ્યા છે તો રાધા રાણીની કઈ થીમ લાવે છે કે શું છે, નહીં તો પછી આપણે થોડીક વાર કાનુડો બનાવી દેશું એને.
7:15 થયા છે, બેન બા અમારા જાગી ગયા છે. વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એ લામ લામ સીતારામ. હા, જો એમની સ્માઇલ આવી. કેતા હતા ને કોક ગઈકાલે કે સ્માઇલ નથી કરતી. હા, ને બાકી અહીંયા આપણે તૈયારીઓ થવા માંડી છે. આ ખોખા બોખા શું છે બધું?
ક્યાં એ તો હોય બધું બાઈ માણસ
હા, એવું છે. એક ફોટો જો તમને હે ને અહીં અમારો અંદર દેખાતો છે ને પૂરી દીધો છે, કેટલા દિવસથી બહાર જ નથી કાઢ્યો.
કાઢ્યો તો વચ્ચે એકવાર સિયાને બતાવ્યો તો, પણ સિયા કઈ ઓળખી નહોતી.
હા, સિયા ઓળખે થોડીક.
હા,
અને બસ મસ્ત મજાનો એક સુવિચાર યાદ આવ્યો છે તો સુવિચાર શેર કરી લઈએ. આનંદ કરવા કરતા અઘરું છે ને કોઈને આનંદ કરતા જોવું, જોઈ શકવું, જોવું ને જોઈ શકવું. આનંદ કરવો તો ઈઝી છે, પણ કોઈ બીજાને આનંદ કરતા હોય ને એને જોઈ શકવો ને એ આપણા માટે અઘરું છે. કારણ કે માણસોને હંમેશા બીજા જે રહેતા હોય આનંદથી એમની ઈર્ષા થતી જ હોય. શું કેવું તારે?
એકદમ સાચી વાત છે. આપણે તો કહીએ ને કે સાચી વાત છે, સાચી વાત છે એવું જ કહેવાનું એમ, કેમ કે આ બધામાંથી આપણે પસાર થયા છીએ એટલે આપને ખબર છે કે થોડી ઘણી પણ ભગવાન જો તમને તમારા હિસ્સાની ખુશી આપે ને તો ઘણા માણસોથી એ સહન ન થાય કે જોઈ ન શકે, કે આમ કહીએ ને કે બળીને રાખ થઈ જાય, ઓહો આ વિચાર્યું નતું એને આપી દીધું મને આ કેમ નહીં.
હા.
એ જ તો મોટો પ્રશ્ન છે ને, એમાં જ તો આપણે દુખી રહીએ છીએ કે બીજાનું જોઈએ ને એટલે એમ થાય મારી પાસે તો નથી. નથી કહેતા કે કોઈનો બંગલો છે ને આપણા કુબાને આગ ન લગાવી દેવાય, એને બંગલો છે તો કાલે સવારે આપણે પણ થશે, એ આશા એ રહેવાય અને એ વિશ્વાસ સાથે ભગવાન હારે કનેક્ટ થઈને રહેવાય કે નહીં આજ નહીં તો કાલે ભગવાન આપને આપશે, આપશે ને આપશે, તો જરૂરથી આપશે.
અને અહીંયા જોઈ લ્યો, અમારા બેન બેહાડ્યા હતા ને થઈ ગયા ને ઊંધા.
એના હવે મસ્તી ચાલુ થઈ ગઈ, મોજે મોજ ને લજે લજ મમ્મી પાપા.
જો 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 જો. સારું હાલો તો હવે બેન બાના ઘડીક વાર રમાડ લઈએ, આપણી પાસે હજી ટાઈમ છે, નહીતર પછી પાછા ઓફિસે જતા રહેશું તો પાછું જોઈએ છે શું થાય છે. આજે તો ગઈકાલે તો હું થયું હતું એ તમારા લોકો સાથે શેર કર્યું હતું આપણે.
આજે પણ કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, થોડીક વાર કરે પછી ફોન લઈ જાય એટલે નો વાંધો આવે.
હે
અને હું હવે સામાન પેક કરું છું, ત્યાં સુધીમાં તમે મને નીચે ગાડીમાંથી બે બાસ્કેટ લઈ દો. અને બેન ઊંધા થઈ ગયા, ઊંધા આ બાજુ ફરાર પગ નડશે તમારો તો.
ઓકે. એટલે
બાસ્કેટ લાવો એટલે ખબર પડે કે એમાં કેટલી જગ્યા રહે છે, કે એમાં કેટલું ક્યાં ભરવાનું છે. અને એ પછી હજી પાછો બેડ ખોલવો પડશે એક વસ્તુ નિકાલવા માટે.
ઓકે, ઓલમોસ્ટ બધો સામાન પેક થઈ ગયો છે અને અહીંયા અમારે એક બાસ્કેટ તો સિયાબેન નું થયું. જો, સિયાબેન ને બેહાડી દીધા બાસ્કેટમાં, એને મજા નથી આવતી ઊભું થવું. જો, હે
એને એક બાસ્કેટ એનો ભરાઈ ગયો, એક થેલો એનો ભરાઈ ગયો.
તો બસ આવું કંઈક છે. અને બહાર નીકળવાની ટ્રાય કરે પણ મેળ નથી પડતો બેન બાનો ક્યાંયથી. ફરતી બાજુ હાથ બે ખોડી અને ઊભો થવાનું કરે છે, મેળ નથી આવતો ક્યાંય. હા સિયા, હા
એ પોસિબલ જ નથી કે ઊભી થઈ રહી છે. જો વાગી ગયા છે 11:15 ને 5. જય બજરંગબલી. અને આપણે સવારનું પ્રિપેરેશન કરતા હતા ને એ બધું કરતા હતા, તો તૈયારી તો બધી થઈ ગઈ. થોડું ઘણું જે બાકી હતું એ કામ પતાવી લીધું. માસી આવી ગયા કામ કરો તો એ કામ કરે છે ને આપણે બાસ્કેટની ખાલી કર્યું. જરૂરી વસ્તુ પાવર બેંક, ક્યારે બી આઈફોનની બેટરી ડાઉન જાય તો સીધું ચાર્જ કરવા થાય, તો બસ એ સંભાળી સંભાળી લેવાનું છે. બાસ્કેટ અહીંયા રાખી દીધું છે, એમાં બધું ભરવાનું છે ને અત્યારે થાય છે રસોઈની તૈયારી. તો હજી તો હું ફ્રી થઈ છું, તો અત્યારે રસોઈ કરું, બીજું કંઈ બનાવવું. અને મમ્મી દીકરી બે છે, બે માટે શું બનાવું? તો કીધું આપણા માટે આપણે જે બનાવી નાખીએ ભજીયા, કેમ કે બહાર મોસમ છે ને મસ્ત મજાનું થઈ ગયું છે, રીમઝીમ રીમઝીમ વરસાદ. અને વરસાદ હોય તો આપણે તો ભજીયા મોજે મોજ ને રોજે રોજ ઓલ ટાઈમ ફેવરિટ છે આપણા. તો જો અહીંયા હિંગ અને અદરક મીન્સ કે આદુ ખમણીને લઈ લીધું છે, એમાં એડ કરી દઈએ થોડુંક પાણી. આજે લોટ બાંધવાનો છે પાપાની સ્ટાઇલથી, એટલા માટે ધાણા મેથી તો ઓલરેડી કટિંગ હોય જ આપણા. આ છે સાજીના ફૂલ. અને તે દિવસે કીધું તું ને સાજીના ફૂલવાળું ને ટાટાના સોડાવાળું, તો કે ટાટાના સોડા ભજીયાના નથી આવતા. હા, એ વાત સાચી છે, અમે પણ એ યુઝ નથી કરતા, પણ ઘણાએ કીધું કે આવે છે, અમે એ નથી બનાવીએ છીએ, બહુ મસ્ત બને છે. અને ઘણાએ કીધું કે નથી બનતા. તો બસ આપને કંઈ આઈડિયા નથી ને આપણે કંઈ ખતરા કરતા નથી, એટલે તે દિવસે પણ આપણે ન કર્યા એના. અને આજે તો અહીંયા કંઈ છે જ નહીં, હું તો સાજીના ફૂલ જ રાખું છું, પણ તે દિવસે ધવલ અને સિંગાડા સાહેબ બંને ગયા હતા ને તો વળી લાવ્યા હતા નવા, પણ આપણે કંઈ નવામાં ખતરો કર્યો નહીં. તો બસ થોડુંક એટલું પહેલાં મીઠું નાખી દઈએ પાપાની સ્ટાઇલથી, અને પછી સાજીના ફૂલ નાખીશું ડાયરેક્ટલી પાણીમાં જ. બસ આવી ગયા સાજીના ફૂલ. અને હવે એમાં નાખવાનું છે આપણે લીંબુ. લીંબુ નીચોવી અને પછી ધાણા મેથી નાખી દઈએ હારોહાર. સાઈડમાંથી એક સાઈડ ધાણા અને એક સાઈડ મેથી રાખી દઈએ, પછી બધું મિક્સ કરવાનું છે આવી રીતે. વચ્ચે આપણે સોડા નાખ્યા છે, એમાં આપણે આ લીંબુ નીચોવાનું છે, એમાં બિયા છે ને, એટલે હું ફોન કટ કરી અને પછી નીચોવીને પછી આગળ બતાવું. જો વચ્ચેની સાઈડ લીંબુ નીચોવ્યું છે, સોડા એમનેમ થઈ ગયા એટલે મિક્સ થઈ ગયા. અને હવે આ બધું આમ મિક્સ કરી દેવાનું હાથની મદદથી પહેલા, અને પછી એમાં પાણી નાખ, લોટ નાખી અને પછી લોટ બાંધવાનો. બપોરે ભજીયાનો લોટ બાંધતી હતી ને ત્યારે મળ્યા ને પછી કંઈ કન્ટિન્યુ કર્યું જ નહીં, ભજીયા બની ગયા ને તો. અને બસ ભજીયા બની ગયા મસ્ત મજાના, અને ખાઈ લીધા ભજીયા, એન્જોય એન્જોય કરી લીધી.
અને અત્યારે જો રોંઢો થઈ ગયો છે, મીન્સ કે 4 વાગવા આવ્યા છે અને 4 વાગે ચા મૂકી છે. અને સિયાબેન જાય કે 1:30 વાગ્યાના, તો એ પછી એ સૂતી જ નહોતી. તો વરસાદ હતો ને તો બહાર પેલી બારીએ છે ને ઓલા રૂમની બેસ્યા ત્યાં લઈને બેનબાને બેઠા હતા. અત્યાર સુધીનો વરસાદ જ કન્ટિન્યુ ચાલુ ચાલુ છે ધીમે ધીમે. આપણે હેર વોશ ને એવું બધું કર્યું અને એ દરમિયાન બેનબાને એકલા છોડ્યા હતા, તો એકલા તો બેનબા રહીએ નહીં મારા, એટલે બેનબાને આપી હતી મેં હાથમાંથી કાઢીને બંગડી રમવા માટે, કે થોડીક વાર રમકડા તેને કંઈ જોતા નહોતા. તો પછી એક જ ઓપ્શન હતો, કેમ કે એક વાર તો હું હેર વોશ કરતી કરતી આવી તો આગળ આવી ગઈ એટલે લઈ લીધી. પછી પાછું જે હેર માસ્ક હતું ને એ લગાવવાનું બાકી હતું, વળી પાછી હેર માસ્ક લગાવીને એની આગળ બેઠી અને પછી ખાલી હેર વોશ કરવા ગઈ ને ત્યાં સુધી માટે મેં બંગડી આપી હતી. એમાં બે બંગડી આપી હતી, એક રાખીને એક બેડની પાછળ જવા દીધી. તો લાવશે પછી એ બેડને હટાવશું અને પછી એ બંગડી નીકળશે. તો આવું કામ વધાર્યું છે મારી દીકરી અત્યારે જો. અને તમારામાંથી કોઈ કીધું હતું કે ને ખારેક નો આપતો, તો હા નથી આપતી, પણ તે દિવસે પછી દેખી ગઈ હતી ને તો ખાલી એનું વેન માંગવા પૂરતું હોય કે આપી દઈએ ને પછી પહોલાવીને પછી લઈ લેવાની ખાઈ જવાની, પછી એને એ કંઈ ન હોય એટલા માટે. અને અત્યારે હું આપું છું એમને ગાંઠિયો. વોકર ચલાવતા ચલાવતા ખાઈ નતો અને ખાય ઓછા. અને મને જે વચ્ચે છે ને જે પ્લેટ એ કાઢી નાખી છે મેં એની, રમકડા વાળું હતું ને પેલું મ્યુઝિક વાળું એ બધું, એટલે એમાંથી છે ને વચ્ચે જગ્યા થઈ ગઈ છે ને ત્યાંથી નીચે આવી ગયું છે. અને જો એ તૈયારી છે ફૂલ, કે અહીંથી ડબ્બા જેટલા ઉતરે ને એટલા મમ્મીને ઉતારી દો. મારો ચા વહી ગયો કે શું? ના, હજી વાર છે, નથી ગયો. એને સિયા તૈયારી છે ને કે આ ઉતરે એટલે ઉતારી દઉં, મમ્માને હેલ્પ કરાવી દઉં. પણ આપણે હેલ્પ નથી જોતી સિયાની, મમ્મા કરી લેશે એકલી. ઓકે, તું એન્જોય કરતા રહો નાસ્તો. બસ રમતા રમતા થોડું ઘણું આવું કંઈક ખાઈ લઈએ, કટક બટક તો હાલે, ગાંઠિયા બાઠિયા. અને કાલે લઈ જવાનું છે સિયા માટે થોડું ઘણું કંઈક નાસ્તો, મમરા ને એવું બધું. પણ હવે એમાં એવું થાય કે શેમાં ભરીને મારે લઈ જવું, અને પ્લસમાં એ કે ચા ગયો રહી ગયું કે અત્યારે જ્યાંથી લઈએ છીએ ને એ શોપ બંધ છે દુકાન, તો નાસ્તો લેવા જવાનું તો થાય, સાધીને આવવાનું લેટ છે, કેમ કે આજે એમને ત્યાં કીધું એમ એક ફંક્શન છે તો એમાં છે, એટલા માટે તો જોઈએ કંઈક કરીશું, આઈડિયા લગાવીશું. બાકી રસ્તામાંથી કંઈથી મેળ પડી જશે તો એ લઈ લેશું કે એક એક કરી લેશું. બાકી વાત તમારે કોઈને આદુવાળી મસ્ત મજાની ચા પીવી હોય ને તો આવી જાવ, અહીંયા ચા બની ગઈ છે ને થોડુંક ચા દૂધ પણ હારે પીવાનું, કેમ કે બપોરે ભજીયા આપણે વહેલા ખાઈ લીધા હતા તો લાગી છે આપણે ભૂખ પણ નાસ્તો કંઈ છે નહીં. બાસ્કેટ તો એને રાખી દીધું તો એમાંથી આ બધું મારે ભરવાનું છે. વાટકી છે, બે ચમચી નાખી છે, આ બોટલ છે, કેરીને ડ્રેગન બહાર કાઢ્યું છે તો ઓલે સાંજે ખાઈને છોડી દીધું હતું. અને કેરી સિયા માટે રાખી પણ સિયા ખાતી નથી તો અડધી છે એ આપણે ખાઈ જઈએ, પણ અત્યારે ઠંડી નથી ખાઈ કેમ કે ગળું ભરે છે, ઉપરથી વાતાવરણ ખરાબ છે અને 2 દિવસથી શ્રીખંડ ખાધું હતું આપણે એટલા માટે. એટલે સાબજીને કહેવાય એમ નથી કે મેં આ ખાધું હતું કે આ કર્યું હતું એમ, પણ કાંઈ વાંધો નહીં. ચલો હવે મળીએ આગળ આગળ. એને સિયા આજ તો મમ્મા ને સિયા બે જ છે, અમને બેને જ તમારે સાંભળવાના છે અને અમને બેને જ તમારે સહન કરવાના છે ને દીકરો.
ચલો હવે હું ચા પી લઉં ને ચા દૂધ પી લઉં, પછી મળીએ આગળ. વાગી ગયા છે 6:15 અને 5 અને મેઘરાજા હજી પણ એમનેમ કન્ટિન્યુ છે અને ગરમીનો બફારો એવો ને એવો જ છે. અહીંયા પર આપણી રસોઈમાં બની ગઈ છે ત્યારે ખીચડી ઓનલી ફોર, કેમ કે મમ્મી દીકરી બે જ છીએ તો સિયા બી ખાવું હોય તો ખાઈ લે ને આપણે બી ખાઈ લઈએ. કાલની તૈયારી માટે આપણે બનાવી લીધા છે લાડુ, 4 લાડુ બનાવ્યા છે. મારા ને સિયા વચ્ચે 2 છે અને 2 સાબજીના છે, એમને પણ ફેવરેટ, કેમ કે ટ્રાવેલિંગ લાંબુ છે, જમવામાં ક્યાંય સ્ટોપ થાય ન થાય, સિયા સૂતી હોય તો લઈને જઈ શકીએ, ન જઈ શકીએ તો થોડી ઘણી ભૂખ લાગી હોય તો આપણી ભૂખ મટી શકે. થોડો કેટલો લાડુ ખાઈ લઈને તો ગળું ખવાઈ જાય, ગળું મીન્સ કે ગળું, તો પાણી પીએ તો ધરાઈ રહીએ, એટલા માટેથી તો બસ 4 એટલા ચૂરમાના લાડુ બનાવી લીધા છે. અને આજે કંઈ સબ્જી અત્યારે આવવાના નથી, આવશે પણ લાઇટ આવશે રાતે, તો જોઈએ કેટલા વાગે આવે છે. અને એ પછી સવારમાં પાછું અર્લી મોર્નિંગમાં નીકળવાનું છે, તો ખબર નહીં શેડ્યુલ થોડું ટાઈટ ફિટ થઈ ગયું છે એવું છે. વરસાદ કે હું રહેવાનો નથી. અને કપડાં આપણા સુકાતા નહોતા ને તો આપણે બધા બધા કપડાં ખરા મેં લઈને નાખી દીધા પંખા નીચે, કેમ કે અહીંયા હવે સુકાવાની રાહ જોવી નકામી છે એટલા માટે. અને બાકીના કપડાં બધા ત્યાં રાખ્યા અને સ્ટેન્ડમાં રાખ્યા, અને બાકી જે દોરી બાંધી હતી એ ત્યાં જ બાંધી છે, એમાં ટાંગી દીધા છે થોડા ઘણા. અને બીજું એ કે દોરીનું પૂછતા હતા કે તમે એ દોરી ક્યાંથી લીધી અને શું ભાવે આવી, તો ભાવ મને યાદ નથી, એ તો ધવલને આઈડિયા છે કે કેટલાની આવી છે. પણ એ દોરી લીધી છે આપણે કન્યા છાત્રાલય છે ને જોશીપુરામાં, એ છાત્રાલયની સામે એક દુકાન છે હાર્ડવેરની, ત્યાંથી લીધી છે. એ 30 ફૂટ, 20 ફૂટ, 30 ફૂટ, 50 ફૂટ એવી રીતે 100-150 ફૂટ એવી રીતના રાઉન્ડવાળા ફીંડલા આવે એમના, જે આપણે તાર આવે ને એ જ, તો તાર હોય ને તારની ઉપર પ્લાસ્ટિકનું કોટિંગ કરાવેલું હોય, જે કોઈને લઈ હોય એ ત્યાંથી લઈ શકે છે, જેટલી તમારે જોતી હોય એ રીતની અનુકૂળતા. બાકી બધા આવી જાઓ ગરમા ગરમ ખીચડી ખાવા વરસાદી માહોલમાં. બપોરે ભજીયા ખાઈ લીધા હોય અત્યારે ખીચડી ખાવાનું છે. ચલો વાગી ગયા છે 9:30 અને ફાઇનલી 9:30 વાગે સાબજીની એન્ટ્રી થઈ ગઈ છે ઘરે. અને સાબજીની એન્ટ્રી થઈ ગઈ, તેમની લાડો દીકરી હજી જાગે છે, કેમ કે વેઇટ કરતી હતી એમના પાપાની.
ઠંડુ ઠંડુ ઠંડુ
અને એ લઈને આવ્યા છે પંજાબી થાળી રેડીમેડ જ, એ જમી લે.
ઠંડુ ઠંડુ છે.
અને બેન બા આજે રહેતા નહોતા, એક ઊંઘ કરી લીધી ને 6, 6:30 પછી ઉઠીને સીધી રડવાનું ચાલુ કરી દીધું, કેમ કે ધવલને ગોતતી હતી કે પપ્પા નથી, પપ્પા નથી, જ્યાં આંખ ખુલીને તો એને ખબર પડી ગઈ કે છાશ છે એટલે તો બસ બેન એમને ગોતતા હતા.
આમ જો ઠંડુ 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 ઠંડુ.
કેવી ખબર પડે છે કે આ છાશની કોથળી છે ને પીવાની છે, સિયાઈ નથી પીવાનું, નો નહીં. તો બસ આવી જાવ વારું પાણી કરવા માટે, હે ને સાહેબજી?
બસ 9:30 વાગ્યા છે તો વારું પાણી કરી લઈએ ને પછી સુવાઈ જાય ને સવારે પાછા વહેલા મળશું આપણે.
એ તો મેં કીધું 9:30 વાગી ગયા છે.
ત્યાં સુધી તમે ક્યાંય જતા નહીં. હા.
વિડીયો છોડીને ક્યાંય ન જતા, બસ સવારમાં વહેલા અર્લી મોર્નિંગમાં મળીએ.
હમ.
ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.